નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. છેલ્લા કેટલાય સમયથી જે કાયમી શિક્ષક ભરતીની જે માંગણી છે એ યથાવત છે અને જે TET-TAT પાસ ઉમેદવારો છે તે પોતાની માંગણી અને પોતાની લાગણી એ સરકાર સમક્ષ વ્યક્ત કરતા આવ્યા છે. પરંતુ આવતીકાલ એટલે કે 18/6 ના રોજ મંગળવારના દિવસે જે TET-TAT પાસ ઉમેદવારો છે એ પોતાની માંગણી અને પોતાની લાગણી અને પોતાનો અવાજ બુલંદ કરવા માટે આવતીકાલે સવારે 11 વાગે જે ગાંધીનગરનું જે સેક્ટર 21 જે જીવરાજ મહેતા ભવન છે ત્યાં બધા જ ઉમેદવારો ભેગા થવાના છે અને પોતાનો અવાજ જે છે એ બુલંદ કરવાના છે. કેમ કે આપણે જાણીએ છીએ કે કાયમી જે શિક્ષકોની જે જગ્યા છે છેલ્લા ઘણા સમયથી લગભગ 40,000 જેવી જગ્યાઓ જે છે ખાલી છે અને જ્ઞાન સહાયક નામનું ગતકડું લાવી અને વૈકલ્પિક વ્યવસ્થાના નામે એ કાયમી વ્યવસ્થા કરવાની ક્યાંક ને ક્યાંક સરકારની જે મેલી મુરાદ છે એ પણ આપણે જાણીએ છીએ. અને છેલ્લા સમયોમાં જે પણ કહી શકાય પ્રતિષ્ઠિત માધ્યમોમાં જે શિક્ષણ મંત્રી છે એ પોતાની વાત રજૂ કરતા હતા અને એવું કહેતા હતા કે 15 જૂનની આસપાસ અમે દરેક વખતે શિક્ષકોની ભરતી કરીએ છીએ, તો 15 જૂન પણ જતી રહી છે, હજી સુધી કોઈ પણ કાયમી શિક્ષકોની ભરતીની રજૂઆત કે કહી શકાય કે ઓફિશિયલ વેબસાઇટ ઉપર કોઈ પણ પ્રકારની જાહેરાત હજી સુધી સુદ્ધા આવી નથી. તો તેને લઈ આવતીકાલે ગાંધીનગરની અંદર બહોળા પ્રમાણમાં જે TET-TAT પાસ ઉમેદવારો છે પોતાની માંગણી, પોતાની લાગણી, પોતાનો અવાજ એ બુલંદ કરવા માટે ભેગા થઈ રહ્યા છે. તો દરેક ટેટ પાસ ઉમેદવારોને કહેવાનું તે આવતીકાલે બધા જ આજે ગાંધીનગર સેક્ટર 21 જે જીવરાજ મહેતા ભવન છે ત્યાં હાજર રહી અને પોતાની જે માંગણી છે, પોતાની જે લાગણી છે એ વ્યક્ત કરીએ. જય હિન્દ, જય ભારત.